એની બ્રીડનું નામે પણ કહી દઉં. આ આપણી Cat છે ભાઈ, પર્શિયન Cat. Cat આપને આવી છે ભાઈ, જ્યાં જેવું થઈ જ ગયું છે. ને મમ્મી તો અહીંયા બેઠા છે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. થોડીક આંખ બ્લિંક થઈ જાય ને તો વાંધો નહીં, એ તો તડકો હોય ને એટલે. તો આપણે લઈને આવી ગયા છે આખું કેટનો કેટને રિલેટિવ વીડિયો આખો, કે કેટલી બધી શોપિંગ કરી, એમાંથી અડધી વસ્તુ તો ભાઈ પૂરી થઈ ગઈ છે. તો ભાઈ બધાથી પહેલા મને દેખાડ દો ભાઈ કેટલી બધી વસ્તુ લીધી છે આપણે જામનગરથી. આ જેટલી પણ વસ્તુ દેખાય બધી જામનગરથી લીધી છે. એમાંથી હજી કેટલી વસ્તુ બાકી રહી ગઈ. જો હજી આ આ તમને હજી કહેતો હતો ને ફેવરેટ વસ્તુ એ આ છે. અને છે ને રાખ્યો કદાચ છે ને આ બીજાની અંદર ખાલી કરી નાખ્યું એના માટે. આ છે ને બિસ્કિટ મિત્રો ઠલવી નાખ્યા ને હેઠે, એના માટે આ અહીંયા રાખ્યું ખાલી તમને દેખાવમાં કે આ બિસ્કિટ હતા ને બધી વસ્તુ, ને બધી વસ્તુના પ્રાઇસ હોતું તમને કહી દઈશ. તો ભાઈ બિસ્કિટ છે કંઈક આ કંપનીના, મંટ્રેસ્ટ કંઈક એવું કંઈક કંપનીનું નામ છે. તો આ બિસ્કિટ છે ભાઈ દોઢ કિલો, આ તમને દેખાઈએ. આ બિસ્કિટ છે ભાઈ દોઢ કિલો. ને આ આપણે આના Cat માટે આપને કંઈ કીધું ખબર નથી ભાઈ કયા બિસ્કિટ લેવાય, એ એની રીતે જ એને કીધું હતું કે ભાઈ આ બિસ્કિટની બધી વસ્તુ. અને આ બિસ્કિટની પ્રાઇસ કહી દઉં ને તો બારસો જેવા કંઈક આના હતા, બારસોના રૂપિયાના દોઢ કિલો આ બિસ્કિટ છે જે મીંદડીના કેટના. ને બીજો જે છે એ તે છે આપણે ભાઈ ડ્રાય સ્પ્રે દેખાય. આ જો આ કંઈક મીંદડીને વાસ આવતી હોય કે અત્યારે તો જેને નવડાવવાનું ન હોય તો નવડાવવાની જગ્યાએ તમે છે ને આ ડ્રાય સ્પ્રે કરી શકો. જો આ જે છે ને આવી રીતે ફુવારો મારો એટલે છે ને સુગંધ આવે. જો આ લગાડી, જો લગાડી એટલે ઈ હે એક આની ભાઈ આનો પ્રાઇસ છે ત્રણસો ને ત્રીસ રૂપિયા જેવું, ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયાનો આ સ્પ્રેનો ભાવ છે. એટલે એક આ સ્પ્રે લીધો હતો કે અત્યારે તો નવડાવાય નહીં એના માટે. અને પ્લસ બીજું લીધું તો આપણે એનું ટોય, હજી ટોય છે ને આ ટોયથી છે ને આવડું રમે. આ કંઈક એકસો વીસ જેવું રૂપિયા જેવી તો આની દાંડી હતી. જો હજી બધા છે ને મિત્રો બિલના ભાવ ઉપર તમને કહું છું. એટલે એકસો રૂપિયાની એક આ એકસો વીસ રૂપિયાની આ ટોય લીધેલી હતી એની. ને આવા બે બાઉલ લીધા હતા મિત્રો જે છે ને. ને બિસ્કિટ જે છે ને એ બિસ્કિટ આ છે, જો તમને દેખાય છે આરામથી. તો જે આ પેકેટના જે બિસ્કિટ છે ને એ આવડા ને આવા બે બાઉલ લીધા હતા. આ એક બાઉલનો ભાવ છે આપણે અત્યારે એકસો ને એંસી રૂપિયાનું એક બાઉલ હતું. એટલે બે બાઉલ આપણે આ લીધા હતી, કેઠે પડ્યું હે. ને ત્રણ પેકેટ મિત્રો આ લીધા છે આપણે એની સ્ટ્રીપ, જે આપણે કેમ ફેફસી ખાઈ એમ ટાઈપની આ મીંદડાઓની ફેફસી આવે. ને આ ફેફસિયાને બહુ વાલી છે, કેવી તમને દેખાડવાના. ત્રણ પેકેટ લીધા હતા એટલે પંદર નંગ હતા. એટલે આના એક પેકેટનો ભાવ ભાઈ સો રૂપિયા લખ્યો હોય. જો અહીંયા સો રૂપિયા એકનો હે આ. એટલે આને નાખ કમાને ચાલો દેખાડું. જો જો આ મિત્રો આનાથી એટલી ગાંડી થઈને જો પકડી લીધું દેખાય, આનમાં લીધું. એટલે આ ભાઈ આને બહુ વાલી છે. આને છે ને આપણે ત્રણ પેકેટ લીધા હતા એટલે ત્રણે ત્રણ પૂરા થઈ ગયા. ભાઈ એક વધ્યું છે ને આની અંદર હવે ચાર વધી, એકની અંદર પાંચ આવે. એટલે ભાઈ એક તો આજે એને દીધી. જોવા હમણાં જોવા અહીંયા જોવા તો ભાઈ બહુ ગાંડી થાય. જો આ વસ્તુ છે ને ભાઈ, આને બહુ વધારે ભાવે, એટલે આ બહુ વધારે ભાવે. ને પ્લસ હમણાં જ જે તમને મેં કાલ દેખાડ્યું તો આવડું આપણે છે ને મીશોમાંથી મંગાવ્યું છે, એટલે એ કાલે જ આવ્યું છે. એટલે જો આનાથી છે ને આ કંઈક આપણે દોઢસો રૂપિયાનો આ દંતિયો આવ્યો છે. એટલે તમે આમ આમ કરો ને એટલે એના વાળ હરખા થઈ જાય, વાળ ને પ્લસ આમ કરો ને બટન, આ જો બટન દબાવે ને તો બટનથી જો બધા વાળ ઉપર આવી ગયા, દેખાય હલકા હલકા દેખાતા છે, બધા વાળ આની ઉપર આવી જાય. ને આ છે ભાઈ લીટર, તમને દેખાય છે, આ છે ભાઈ પાંચ કિલો. આ એ આપણે સાડી ત્રણસો રૂપિયાનો કેટ લીટર આવ્યું. તે ટોયલેટ ને બધું કરવું ને એ બધી આની અંદર કરે, એક ટ્રે લઈ લેવાની, ટ્રેની અંદર નાખી દેવાનું. એક આ લીધું. એટલે અરાઉન્ડ ભાઈ બધાય હિસાબ અમે કર્યો. હજી મિત્રો એક જેલી હતી, એનો જેલીનો જો તમને ફોટો અટેચ કરી દે, એ ટાઈપની જેલી હતી, એ ટાઈપની એક જેલી હતી ને એ એના પણ આપણે ત્રણ પેકેટ લીધા હતા, એ આપણે દોઢસો રૂપિયાના ત્રણ આવ્યા હતા ભાઈ. એટલે જો આ ભાઈ પૂરી થઈ ગઈ. આ જીરીક રાખી હતી કદાચ વિડીયો આટું. દેખાય. આ કંઈક વસ્તુ લીધી હતી ભાઈ, બધો હિસાબ કરીને મેં ટોટલ કર્યો, એટલે ટોટલ ભાઈ રાઉન્ડ હું તમને કહું ને હજી આમાં વેક્સિન બાકી છે, એ તો હજી બધે બધા હજી તમે જાતા રહેવા દ્યો, એ બધા આપણે પ્લસ હજી વેક્સિન નાની તો બધા નોખા. એટલે ભાઈ શોખ છે એટલે ભાઈ શોખ ના કાંઈ ભાઈ પૈસા નથી હોતા ભાઈ, શોખ છે તો ભાઈ લેવાનું જોઈએ બધી વસ્તુને, ખાવા પીવાની તો વસ્તુ જોઈએ જ. એટલે બાઉલ ને બધી વસ્તુ લઈને આપને ટોટલ. અને હા મિત્રો, કેટની પ્રાઇસ તો તમને લોકોને મેં કીધી નહીં, આનું નામ તો બધે જ પેલા તમને કહી દઉં, આનું નામ છે ભાઈ જેની, અને જેની નામ રાખ્યું છે. આપણી કેટની બ્રીડનું નામ એ પણ કહી દઉં, આ આપણી Cat છે ભાઈ પર્શિયન Cat. એટલે ઘણા લોકોને એમ હોય કે ભાઈ બ્રીડ કઈ છે કેટની, તો ભાઈ આપણી Cat જે છે ને આ Cat તમને દેખાય છે આખી, જો આ જે આખી Cat છે ને એ Cat છે ભાઈ આપણી પર્શિયન, પર્શિયન Cat ને ડોલફેસ પર્શિયન Cat છે ભાઈ. એ લોકો દુકાનવાળા એમ કીધું ને વિડીયો જોયા તો બધા ડોલફેસ પર્શિયન Cat જ છે આપણી. એટલે આ કેટની પ્રાઇસ તમને કહું તો ક્રેટ આ Cat આપને આવી છે ભાઈ આ સાત હજાર રૂપિયાનું આ જે બચ્ચું તમને દેખાય આવડું, આ આ માકડીનું જે આ દેખાય છે, આ આ ખાલી આ ખાલી આમ મીંદડી ખાલી આપને સાત હજાર રૂપિયાની આ Cat આવી છે. ને આ બધું વસ્તુ લઈને અરાઉન્ડ દસ હજાર જેવું થઈ જ ગયું છે. એટલે ટોટલ આ બધું તમે વિચારો ખાલી, એટલે એમને હિસાબ કર્યો ને ભાઈ બધી વસ્તુ તમને દસ હજારમાં જ થઈ છે. આખું બિલે પણ મારી પાસે પડ્યું છે, કોઈ એમ કે ને આટલા નથી તો તમે કમેન્ટ કરજો ભાઈ, તમને દેખાડી દઈશ બિલે. એટલે આ વસ્તુ મેં કીધું હાલો ભાઈ લીધી છે, તો આપણે તો ત્યારે લેવા ગયા હતા, આપણે તો જામનગરથી લીધી, એ પણ કહી દઉં જામનગરથી. એનો ફૂલ વિડીયો તમે જોતા આવજો ભાઈ, કયો હતો એ તમે જોતા આવજો, એન્ડ સ્ક્રીનમાં તમને દેખાઈ જાય. અને ત્યારે મેં કીધું હાલો ભાઈ Cat લીધી તો જેવી તેવી મીંદડી દેખાડી કે બહુ ફૂલ ક્લિયર રીતે મેં ક્લિયર રીતે તમને લોકોને મેં નથી દેખાડી કે આપણી Cat કેવી રીતે છે. કદાચ આપણે હતા ત્યારે પડધરી હતા, પડધરી રાજકોટ ગયા ને પછી ટાઈમ ન મળ્યો ને એવું બધું થયું લગ્નમાં ને એમાં બધા પડ્યા હતા, એના માટે ભાઈ આજે તમે જોઈ લો Cat.
આ બધી વસ્તુ આપણે જેની માટે લીધી હતી. એટલે જો હજી એને જો આ જ જોતી છે, જો પૂરી થઈ ગઈ. એ ભાઈ એ પૂરી થઈ ગઈ છે ભાઈ, બધી પૂરી વસ્તુ થઈ ગઈ. ને તમે મને કમેન્ટની અંદર કહી દેજો ભાઈ, તમે લોકો હવે કમેન્ટ નથી કરતા, હું બધે કમેન્ટના જવાબ એ દઉં છું ને કમેન્ટ બધી વાંચું છું કે Cat ઉપર આપણે મિની વ્લોગ ડેઈલી સ્ટાર્ટિંગ કરી કે કેટનું રૂટીન બધું વસ્તુ આવે, બધી વસ્તુ ખવડાવી પીવડાવી. ને કાલે તમારા લોકો માટે મસ્ત ને જોરદાર વીડિયો આવવાનો હોય, એટલે કંઈક ચેલેન્જ વીડિયો જ આવવાનો, પણ તગડો થવાનો ભાઈ, જોરદારનો ચેલેન્જ વીડિયો થવાનો. તો એને થોડીક વાર હેઠે મેકી અને ભાઈ બહુ વ્યવહાર ન કરે, પણ કેટલે મેં સાંભળ્યું કે ભાઈ મેળી ઉપર લઈ જાય ને એટલે મેળી ઉપર એને મજા આવે, મજા આવે એ સાચી વાત છે. પણ આ છે ને ગમીએ છે ને પછી મોટી થઈ જાય ને પછી એમ થાય કે ભાઈ મસ્ત આવડી મોટું ફર્યું છે ને ઉપર, એટલે ગમે ત્યાં રખડવું જાય. એટલે જો અહીંથી મીંદડી બિંદડી અહીંથી ના જ આવ્યા રાખે, એટલે ધ્યાન રાખવું પડે મારે છે ને. ડેઈલીની જેમ આપણે છે ને ડેઈલી છે ને બહાર લઈ આવવાનું એ કરવું જ છે કે થોડીક વાર બે ને મમ્મી તો અહીંયા બેઠા હે. હા મમ્મી, મમ્મી અહીંયા બેઠા હમણાં છે ને થોડાક દી તો ફેસ રિવીલ નહીં કરું જો આ.